નમસ્કાર, હું છું પૂજા રાવલ અને આપ જોઈ રહ્યા છો The Kesari Times. Shri Akhil Hind Shrimali સોની મહામંડળ નામનું એક ટ્રસ્ટ છે. આ ટ્રસ્ટના ભૂતપૂર્વ પ્રમુખ નટુભાઈ ચોકસી અને ટ્રસ્ટના આજીવન સભ્યો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી આ ટ્રસ્ટમાં અંદરો અંદર ઝઘડા ચાલી રહ્યા છે, અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે, જેના કારણે છેલ્લા કેટલાય સમયથી ટ્રસ્ટમાં ચૂંટણી પણ યોજાઈ નથી. પરંતુ આજરોજ અમદાવાદ ખાતે શ્રી અખિલ હિન્દ શ્રીમાળી મહામંડળ ટ્રસ્ટની ચૂંટણી સફળતાપૂર્વક યોજાઈ ચૂકી છે. આ ચૂંટણીમાં 52 સભ્યોની ટોટલ નિમણૂક કરાઈ છે, જેમાં ઉપપ્રમુખ અને પ્રમુખની પણ સાથે સાથે વરણી કરાઈ છે, જેમાં પ્રમુખ તરીકે પુનિતાબેન હસમુખભાઈ પારેખ અને ઉપપ્રમુખ તરીકે ચેતનભાઈ ભોગીલાલ ઝીંઝુવાડિયાની વરણી કરાઈ છે. નમસ્કાર. આજરોજ અમદાવાદ ખાતે શ્રી અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ ટ્રસ્ટની મિટિંગ યોજાઈ હતી. આ મહામંડળના ભૂતપૂર્વ પ્રમુખ નટુભાઈ ચોકસી આપણને જણાવશે કે આ મિટિંગનો મુખ્ય એજન્ડા શું હતો અને આ મિટિંગમાં શું નિર્ણયો લેવામાં આવ્યા. નટુભાઈ, જણાવશો.
નમસ્કાર. શ્રી અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ અમદાવાદ ટ્રસ્ટની આજરોજ અમદાવાદ મુકામે એક મિટિંગ રાખવામાં આવેલી છે. આ મિટિંગ મહામંડળમાં હમણાં આવેલ ચુકાદો કે જેમાં ફેરફાર રિપોર્ટ નંબર 299 2019, 299 2019, 2020 નામંજૂર થતાં આ મારા ટ્રસ્ટની અંદર પરિસ્થિતિ એ થઈ કે કોઈ અત્યારે ટ્રસ્ટી તરીકે છે નહીં અને આને લઈને જે શૂન્યાવકાશ થયો, તેથી આજીવન સભ્યો મહામંડળના જે છીએ એ લોકોએ આજરોજનો આ મિટિંગનું આયોજન કરેલ હતું. અને આની અંદર મહામંડળના 1952નું બંધારણ જે પીટીઆરની નકલ ઉપર નોંધાયેલું છે, તેમાં મુજબના 52 મહાસમિતિ સભ્યો ચૂંટવાના હોય અને આજરોજ આ માટે મિટિંગ બોલાવવામાં આવેલ હતી. આ મિટિંગમાં આ સભ્યોને ચૂંટવા માટે શ્રી દિલીપભાઈ મણિલાલ રાણપુરા રાજકોટની નિમણૂક કરવામાં આવેલી હતી અને તેઓએ આ ચૂંટણી કરી અને મહાસમિતિના સભ્યો ચૂંટી કાઢેલ હતા. ત્યારબાદ આ મહાસમિતિના સભ્યોમાંથી 7 ટ્રસ્ટીઓની નિમણૂક કરવાની હતી અને આ 7 ટ્રસ્ટીઓની પણ ચૂંટણી કરી અને નામ જાહેર કરવામાં આવેલ હતા. આ ટ્રસ્ટીઓમાં બાદ સંસ્થાના હોદ્દેદારો જેમ કે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ખજાનચીશ્રી, મંત્રીશ્રી, સહમંત્રી અને સહખજાનચી તેમજ જાગૃતિના તંત્રીશ્રી તેમજ જાગૃતિના સહતંત્રીની નિમણૂક કરવાનું કાર્ય હતું. તે ચૂંટણી કરી અને ચૂંટણી કમિશનરે સંપન્ન કરેલું હતું. આ જે ચૂંટણીનું જે પરિણામ જાહેર કરવામાં આવ્યું તેમાં રાજકોટના શ્રીમતી પુનિતાબેન પારેખને મહિલા અમારા મહામંડળમાં પ્રથમ વખત મહિલા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવેલા છે. તેમજ અમદાવાદના શ્રી ચેતનભાઈ ઝીંઝુવાડિયા જેઓ હાઈકોર્ટના વકીલ છે તેઓની નિમણૂક ઉપપ્રમુખ તરીકે કરવામાં આવેલ છે. અને ત્યારબાદ શ્રી નટુભાઈ ચોકસી ભૂતપૂર્વ પ્રમુખ એટલે કે મેં આ લોકોને જાહેર પ્રતિજ્ઞા જે અમારા મહામંડળની છે એ પ્રતિજ્ઞાનું વાંચન કરાવેલું હતું અને દરેક સભ્યોએ શપથ લઈને આ વાંચન પ્રતિજ્ઞા સંપન્ન કરેલ હતી. અસ્તુ, આભાર.
હું બલદેવકુમાર શાંતિલાલ સોની, અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ ટ્રસ્ટનો આજીવન સભ્ય છું અને મહામંડળ ટ્રસ્ટ અમારું સમાજની જરૂરિયાતમંદ લોકોની સેવા કરવા તથા સહાય માટે બનાવવામાં અમારા વડીલોએ આવેલ છે. આ મહામંડળ અમારું સને 1952ની સાલમાં મુંબઈ મુકામે નોંધાયેલું છે અને આ 1960માં ફક્ત બે મિલકત પૂરતું જ અમદાવાદ ચેરિટી કમિશનર શ્રીની કચેરીમાં નોંધાયેલું છે. પરંતુ અમારા ટ્રસ્ટના અમુક વ્યક્તિઓ જે ખોટા બંધારણો બનાવી સને 1960થી અમારા ટ્રસ્ટનો કબજો મેળવી લીધેલો છે અને અમારું ટ્રસ્ટ ગેરબંધારણીય બંધારણો બનાવી ચલાવી રહેલ હતા. અને આ લોકોએ આ અમોને ખબર પડતા આ લોકોએ સને 2017નો જે ફેરફાર રિપોર્ટ જે કહેવામાં આવે 299/2020 જે ભરેલ હતો તેની સામે મેં તથા અમારા ટ્રસ્ટના 8 બીજા આજીવન સભ્યોએ વાંધા લીધેલ હતા અને વાંધાઓ અંગે અમોએ ઉગ્ર અને કાયદેસરના પુરાવાઓ રજૂ કરી ચેરિટી કમિશનરને રજૂઆત કરતા ચેરિટી કમિશનર સાહેબશ્રીએ આ ફેરફાર રિપોર્ટને નામંજૂર કરેલ છે. આ ફેરફાર રિપોર્ટ નામંજૂર કરતા અમારા ટ્રસ્ટની કરોડો રૂપિયાની સ્થાવર જંગમ મિલકતો તથા કરોડો રૂપિયાની બેંકમાં પડેલ ફિક્સ ડિપોઝિટો તથા અમારા ટ્રસ્ટમાં ચાલતી સહાયો કે અમારા ટ્રસ્ટના બેંક એકાઉન્ટના વહીવટ એકાઉન્ટોનો કોઈ ટ્રસ્ટીઓ કે પદાધિકારીઓ વહીવટ કરે તેવી સ્થિતિમાં ન હોય. અમોએ આજીવન સભ્યોએ ભેગા મળી અમારા ટ્રસ્ટના ગુજરાત સમાચારમાં ચાર જાહેરાતો આપી, અમારા ટ્રસ્ટના તમામ આજીવન સભ્યોને બોલાવી અમારા ટ્રસ્ટની એક મિટિંગ યોજી. આ મિટિંગમાં સર્વાનુમતે અમારા ટ્રસ્ટના 52 મહાસમિતિના સભ્યોની તથા 7 ટ્રસ્ટીશ્રીઓની નિમણૂક કરી અને આ સભાને પૂર્ણ કરેલ છે. અસ્તુ.